સુરતમાં મોર્નિંગ વોક ઉપર નીકળતી યુવતીઓ સાથે અડપલા કરતો, તેઓની છેડતી કરતો વિકૃત માનસિકતા ધરાવતો આરોપી આખરે ઝડપાઈ ગયો છે. ગત તારીખ 19મી વહેલી સવારે ઉધનાના ઝાંસીની રાણીના ગાર્ડન તરફ જતા રોડ ઉપર મૌર્યા માર્બલ નામની દુકાન પાસે મહિલાની છેડતી થઈ હતી. મોર્નિંગ વોક માટે નીકળેલી મહિલાનો બાઇક ચાલક યુવકે પીછો કરી શારીરિક છેડછાડ કરી હતી. વિકૃતિ સંતોષી બાઇક ચાલક યુવક ભાગી છૂટ્યો હતો, તો પીડિત મહિલાએ ઉધના પોલીસમાં ફરિયાદ આપી હતી. છેડતીના ગુનામાં પીઆઈ એસએન દેસાઈ અને તેમની ટીમે તપાસ કરી છેડતીખોર વિકાસ વિશ્રામ નિષાદની ધરપકડ કરી છે. પોલીસના જણાવ્યા પ્રમાણે વિકાસ મનોવિકૃત છે. તે પાંડેસરા વિસ્તારમાં રોજ વહેલી સવારે બાઇક લઈને નીકળી પડતો હતો અને એકલ દોકલ મહિલા કે યુવતીને ટાર્ગેટ કરી તેનો પીછો કરતો હતો. બાદમાં તક મળતા જ અડપલા કરી નાસી છૂટતો હતો. તો વિકાસના કારનામાંથી કંટાળી કેટલીક મહિલાઓએ વોક ઉપર નીકળવાનું પણ બંધ કરી દીધું હતું.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉધના પોલીસને એક ખાનગી ફરિયાદ મળેલી હતી કે કોઈ અજાણ્યા માણસ દ્વારા સવારના સમયમાં જે મહિલાઓ મોર્નિંગ વોક કરવા માટે નીકળે છે તો કોઈ યુવાન દ્વારા મહિલાઓની છેડતી કરવામાં આવી રહી છે, તેવી ખાનગી ફરિયાદના આધારે પોલીસે વોચ ગોઠવેલી હતી અને છેલ્લા 3 દિવસથી પોલીસ વોચમાં બેઠી હતી. એ દરમિયાન સીસીટીવી એનાલિસિસ અને ખાનગી માહિતી દ્વારા આરોપી આઈડેન્ટિફાઈ કરીને આરોપીને પકડી લેવામાં આવેલો છે. આરોપી સવારના સમયે જે લોકો મોર્નિંગ વોક કરવા નીકળે છે, એમાં ખાસ કરીને મહિલાઓ, એ મહિલાઓની છેડતી કરવાની હેમો ધરાવે છે અને એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
સર, આરોપી કેટલા દિવસ આ પ્રવૃત્તિ કરતો હતો?
પોલીસના તપાસ દરમિયાન એવું ધ્યાનમાં આવ્યું છે કે આરોપી છેલ્લા 10 દિવસથી આ ટાઈપનું કૃત્ય કરતો હતો અને પોલીસને જે માહિતી મળી છે એ આધારે એનાલિસિસ કરી, આઈડેન્ટિફાઈ કરીને આરોપીને પકડી લેવામાં આવ્યો છે.